નમસ્કાર, ABP Asmita ની ખાસ રજૂઆત UNKAT પંચાયત. નિકોલ વિસ્તારની એક સ્કૂલ છે અને માસ્તરો કેવી ચર્ચા કરી રહ્યા છે ઇલેક્શનને લઈને એ આપણે જાણવાનો પ્રયાસ કરીએ. એક સ્ટાફ રૂમ છે સ્કૂલનો અને શું માહોલ છે એ વાત કરીએ. માસ્તર સાહેબ, મજામાં?
સાહેબ, કેવું છે?
શું ચાલે છે બાકી?
પરીક્ષા નજદીક આવે છે, ઇલેક્શન નજદીક આવે છે, ઘણા બધા દેશના જે આર્થિક સ્થિતિઓ છે, કઈ રીતે દેશ જશે આગળ, એ બધાની ચર્ચા ચાલી રહી છે. સાહેબ જ કહેતા હતા કે ઇલેક્શન આવે છે તો એને શું ફેરફાર થશે, આના શું ઇફેક્ટ આવવાના છે, શું અસર થવાનું છે.
તો શું લાગે ઇલેક્શન? આમ તો એવું કેવું ખોટું નથી કે જો તમે તૈયારી કરી છોકરાઓ પાછળ, બરાબર કરીને તૈયારી, બરાબર? હે હા, એટલે તમારું રિઝલ્ટ આવવાનું, છોકરાઓનું રિઝલ્ટ આવવાનું. હવે નેતાઓ બધી તૈયારી કરે છે એટલે એમનું રિઝલ્ટ તો આવવાનું, તો બંનેના. હા,
જે મહેનત કરે એનું ફળ મળે.
અચ્છા,
અમારે તો જનરલી ચર્ચા એ થતી હોય, અમે કોઈ પક્ષને કોઈ સપોર્ટ નથી કરતા, પણ એક સીધી વસ્તુ છે, દેશને આગળ લઈ જવા માટે મહેનત કરે એ આગળ જાય.
અને જોવા જઈએ તો જ્યારે ચૂંટણી આવે ને એટલે આમ તો ચર્ચાઓ આખા વર્ષમાં આમાં થતી હોય, પણ ચૂંટણી આવે એટલે સૌથી વધારે ચર્ચાઓ છે ને ચૂંટણીની જ થતી હોય છે.
બધી પાર્ટી છે
ચૂંટણીની જ થતી હોય.
બરાબર.
શું ભાવ ઓછા થયા અને શું વધારે થયા અને શેના પર વધારે ફોકસ થઈ રહ્યું છે.
જો પેટ્રોલના ભાવ હમણાં જ 2 રૂપિયામાં ઘટાડો કર્યો,
નવા શું એજન્ડા આવ્યા. હવે જેમ જેમ ચૂંટણી આવે એટલે ઢંઢેરાઓ આવે કે અમે આ કરશું, અમે આ આપશું, આમાં ભાવ ઘટશે. પછી ઘણી વખત એની વિશે ચર્ચા ચાલતી હોય અને પછી ચૂંટણી થયા પછી પણ અમારી ચાલતી હોય કે શું શું થયું, શું નથી થયું. એટલે એ રીતે ચાલતું હોય.
ચૂંટણીમાં કેવું નવો એજન્ડા આવે તો એ પ્રમાણે ખ્યાલ આવે કે દેશનો આર્થિક અને માનસિક સ્થિતિ શું છે, શું દેશ એકચ્યુઅલી માંગે છે. જેમ કે અમારા છોકરાઓ તો એક વર્ષ જેવું ચાલે છે, એક વર્ષ તૈયારી કરે પછી પરીક્ષા આપે ફાઇનલ. પણ આ પાર્ટીઓ જે છે એ 5-5 વર્ષ તૈયારી કરી રહી છે કે શું એનું પ્લાન રહેશે.
ચૂંટણી આવે એટલે લગભગ
સરકારની નવી નવી યોજનાઓ,
યોજનાઓ અમલમાં જેમ કે સબસિડી મકાનની બંધ કરી હતી, પાછી શરૂ
કરી, ગેસ સિલિન્ડરના ભાવ
ઘટાડો કર્યો.
એવું લાગે એ માહોલ એમ નહીં.
એ સૌથી વધારે સારું
આ તમે કીધું પેલા ગેસ, આમ તો બધા જાગૃત થઈ ગયા એટલે એવું કહેવાય આ ગેસ સિલિન્ડર થઈ ગયું, પેટ્રોલ થઈ ગયા, એટલે એવું માહોલ જામી ગયું એવું લાગે, ઇલેક્શન આવ્યું એમ લાગે ને?
એમાં એવું છે કે જ્યારે ચૂંટણી આવે એવી ખબર ક્યારે પડે ખબર છે?
નવી નવી
સૌથી વધારે કામ થતા હોય એટલે ખબર પડી જાય ચૂંટણી આવી.
રોડ બનવા લાગે, મંદિરોમાં લોકો જવા લાગે, નવી નવી યોજનાઓ આવવા લાગે.
પ્રોગ્રામ કેટલા થાય અત્યારે,
એટલે
નવી નવી જાહેરાતો બહાર પડશે,
હા,
પણ એમની આ બધું ઇલેક્શન તો આવ્યું બરાબર, તો શું લાગે માહોલ તમને કેવી લાગે છે અને આ ચર્ચાઓ શું ચાલી રહી છે હમણાં?
ચર્ચામાં એ જ કે ક્યાં ભાવ વધારા થાય છે, ક્યાં ઓછા થાય છે, ગૃહિણીઓને કેટલો ફાયદો થાય છે અને બારે જતો માણસ કેટલો સુવિધામાં જાય છે, એ જ બધી અમે ચર્ચાઓ કરતા હોઈએ છીએ કે ક્યાં પેટ્રોલનો ભાવ ઓછા વધતા થાય છે,
કઈ પાર્ટી આગળ આવશે ને કઈ પાર્ટી.
શું લાગે કઈ પાર્ટીના આ વખતે આમ જોક આમ માહોલ શું કહી રહ્યો છે?
જનતા છે,
મહેનત કરશે આગળ જશે.
આમાં કેવું કે જનતાને જે પાર્ટી તરફ વિશ્વાસ હોય એ પાર્ટી તરફ જાય, જનતાના હાથમાં છે, બરોબર? કારણ કે જનતાને એવું લાગે કે આ પાર્ટી આપણા માટે વિકાસના કામ કરે છે, બરોબર?
જે દેશનો વિકાસ માટે વધારે પ્રયત્નશીલ હોય એ આગળ જશે.
જે પાર્ટી આપણા આપણી માટે સગવડો સારી આપતી હોય, જનતા એના ઉપર વિશ્વાસ કરે, કારણ કે લોકશાહીનો આધાર જ સાહેબ જનતા ઉપર છે, બરોબર? એમાં શું જનતાને વિકાસ જોઈએ,
જનતાને થોડો વિકાસ વિકાસ આવનારી યોજનાઓ ઉપર એમને કે ક્યાં એમને લાભ મળશે, ક્યાં
પણ એમ નહીં, એક આમ તમે એટલે તમે શિક્ષક છો એટલે હું તો તમારા મુદ્દાને ધ્યાનમાં લઉં તો આ કર્મચારી વર્ગ હોય, શિક્ષકો હોય, એ કયા મુદ્દાને આધારે વોટ આમ જાગૃત નાગરિક તરીકે તમે કરો?
એટલે આવનારા ભવિષ્યમાં પાર્ટીઓ શું કામ કરવાની છે, આગળ કઈ યોજનાઓ લાવી શકે એમ છે, લોકોને એનાથી શું ફાયદા થઈ શકશે.
અમે જનરલી જ્યારે વાત કરતા હોય તો અમે તો મેઇન એ વિચારતા કે આપણે વિશ્વ લેવલે આપણો દેશ ક્યાં જશે, કઈ પાર્ટીના હાથમાં હોવા જોઈએ, કારણ કે દાળનો શાકનો ભાવ એ તો વધવાનો ઘટવાનો એ જનરલ મેટર થઈ ગયો છે.
જે સુવિધા
ઘણી વખત એને ચર્ચા બનાવી દેવામાં આવે, પરંતુ વિશ્વ લેવલે આપણો દેશ ક્યાં જશે? આજે નાનો એવો દેશ જાપાન આવડો દેશ, બરોબર છે, ચાઇના મોટો દેશ છે, બરોબર. પણ આ બધા દેશમાં તમે જુઓ તો એનું જે પોલિટિક્સ એટલું સક્ષમ છે, એના લીધે એ દેશ ક્યાંક ને ક્યાંક આગળ ગયો. અને આપણે આ ચર્ચામાંથી જ્યાં સુધી બહાર નહીં નીકળીએ ત્યાં સુધી નહીં. અને આ પોલિટિક્સ જે છે એ પોલિટિશિયન્સમાં જ્યારે આ સમજણ પડશે કે આ મેટરને સાઈડમાં કરી અને આખો દેશ કઈ રીતે વિકાસ થાય, અને એનો વિકાસ આમ જોવા જઈએ તો ઇન્ટરનેશનલ લેવલથી શરૂઆત થાય કે ઇન્ટરનેશનલ લેવલે આપણે કઈ જગ્યાએ છીએ, ત્યાંથી ભંડોળ આવે. આપણા દેશનું ઇન્ડસ્ટ્રીઝ, જ્યારે કોઈ એક એરિયા હોય એ એરિયા ડેવલપ ક્યારે થઈ શકે? એરિયા ડેવલપ ક્યારે થઈ શકે? જ્યાં ત્યાંના લોકો એજ્યુકેટેડ હોય, ત્યાં સક્ષમ હોય, એટલે એ સક્ષમતા જે લાવી શકે એ મારા ખ્યાલથી એ જે સત્તા છે એ સત્તા યા તો ટકી શકે અથવા તો આગળ કરી શકે.
સાચી વાત.
બાકી જાહેરાતો કરવા વાળા તો હવે ખબર નહીં આગળ આવે કે ના આવે.
તમે કોચ લાગો છો ને? હા, શું લાગે કોચ, તમારી ભાષામાં વાત કરી રાજકારણમાં?
રાજકારણમાં તો શું છે, નવી નવી સ્કીમો આવતી હોય છે. જ્યારે રાજકારણ ચૂંટણી આવે ત્યારે નવી સ્કીમો આવે, ઘણી સ્કીમો આવે, ચૂંટણી આવે ત્યારે બધા પ્રચાર કરે, બધા અલગ અલગ પક્ષનો, બંને બાજુ, એવું નહીં એક બાજુ, બંને બાજુ પક્ષપાત થતી હોય છે, બંને બાજુ ચર્ચા બધા કરતા હોય છે, અમે આ કરીશું, અમે આ કરીશું, બધા કરતા હોય છે મહેનત. માં શું હોય છે, જનતા છે બધા પોતપોતાનું વિચારીને કરતા હોય છે.
બધા જ પોતાની
એવું નથી હોતું કે ભાઈ આ કહે છે તો આપણે એનું જ કરવું, એવું નથી હોતું. અત્યારે નવી નવી સ્કીમો આવતી હોય છે, અત્યારે બધી ઘણી બધી સ્કીમો બહાર પડે છે.
હમણાં રાહુલ પણ એના ગામના આસપાસના કેટલાય લોકોને કાંઈ ને કાંઈ કરતો જ હોય છે.
અચ્છા, તમે સમાચારો નહીં, સમાચારો જોતા હશો ને આજકાલ? એટલે નવું નવું શું લાગે છે તમને? કેમ કે હવે તો આ ઇલેક્શન જાહેર થઈ ગયું એટલે બધા ઘણા બધા નેતાઓ એકબીજા સામે આમ કહેશે તેમ કહેશે, એટલે બધું ચાલતું રહેવાનું. પણ લાગે પેલા મુદ્દા જે હોય છે એ મુદ્દા લાગે છે અંદર કેન્દ્ર સ્થાને રહેવાના કે પછી આમ
સંવિધાનના હિસાબે લોકો જોવે છે કે કઈ વસ્તુ સાચી રીતે આગળ વધી રહી છે, કઈ વસ્તુ પાછળ રહી જાય છે, કયા મુદ્દાને આપણે આગળ લેવો જોઈએ. તો પબ્લિક જે વસ્તુ જોવે છે એના પર ફોકસ કરે છે અને જેનાથી એમને ફાયદો થાય છે એ પ્રમાણે એ લોકો વોટિંગ કરે છે. એટલે આ તો જનતા છે, જનતાના ઉપર આપણે ક્યારે પણ, જનતા જ રાજા છે.
અને હમણાં જોયું કે 2 દિવસ પહેલા જ આપણે જાહેર થયું કે એક દેશમાં એક ચૂંટણી થવી જોઈએ.
હા, એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તે એ શું લાગે, માન લો કે એક કેમ કે ઘણા બધા રિફોર્મ અલગ અલગ ઇકોનોમિકલી હોય કે ડિફેન્સ ક્ષેત્રમાં હોય કે ડેવલપમેન્ટ, કે ઘણા બધા રિફોર્મ થઈ રહ્યા છે. એટલે આ લાગે છે કે આ કેટલું વાયેબલ ને કેટલું ઇમ્પ્લિમેન્ટ થાય? તો
આમાં જો કેવું છે બેસિકલી કે આપણે જે આપણો એક લક્ષ્ય છે કે આપણે 2047 સુધી વન ઓફ the જે પહેલાં કહેવાય કે ટોપ ઇન્સ્ટિટ્યુશનમાં આવશું, ટોપ કન્ટ્રીમાં આવશું, જેનું અંડર ડેવલપથી ડેવલપિંગ અને ડેવલપથી હવે ડેવલપ નેશન થઈ જઈશું. તો આપણું ઇકોનોમિકને ધ્યાનમાં રાખીને કે શું આપણું આર્થિક સ્થિતિ રહેવાની છે, આ જે એક દેશ એક ઇલેક્શન છે એનાથી એ થશે કે આપણે 50 એક દિવસમાં, 100 એક દિવસમાં આખું ઇલેક્શન પતી ગયું, પછી 4 વર્ષ જે મુદ્દો છે એના ઉપર સરકાર કામ કરશે. જનરલી આમાં કેવું હોય કે જે એક પર્ટિક્યુલર રાજ્યમાં ચુનાવ ચાલતો હોય ત્યાંનો મુદ્દો અલગ હોય, બીજે રાજ્યમાં ચુનાવ ચાલતો હોય ત્યાંનો મુદ્દો અલગ, લોકસભાનો મુદ્દો બીજો કંઈક હોય.
સાચી વાત છે.
પણ માસ્તર સાહેબ, તમે કોઈ રોકું પછી તમે ચાલુ કરો. આમાં તો એવું થાય કે માસ્તરોને પછી વારંવાર ડ્યુટી કરવાની મુક્તિ મળી જશે, એ તમારા માટે ફાયદો એ બી છે ને.
સૌથી બેસ્ટ, સૌથી સારામાં સારું એ જ છે.
સૌથી વધારે,
હાલમાં તો કેવું છે, ઘડીક અહીંયા ઘડીક અહીંયા ત્યાં, ઇન શોર્ટ આખું વર્ષ કંઈક ને કંઈક ચાલતું જ હોય. એથી બેટર છે કે સેન્ટ્રલ એક જ વસ્તુ એક સાથે થઈ જાય, શાંતિ થાય.
એટલે માસ્તરોને ને બીજા ખાલી માસ્તરો નહીં, આમ તો ઘણા બધા કર્મચારીઓ અલગ અલગ વિભાગના આમ તો આવતા હોય, એટલે ઇલેક્શનની ડ્યુટીમાં જોડાતા હોય અને ઘણા બધા એમાં ખર્ચાઓ થતા હોય, તો
એનાથી એક ફાયદો થઈ શકે કે દેશના બીજા જે અટકેલા કામ છે એમાંથી આગળ વધારો થઈ શકે.
દેશના ભંડોળને વેડફાતું આપણે થોડાક અંશે અટકાવી શકીએ, સમય બચી જાય.
સમય પણ બચી જાય.
પણ એમને આ બધા બીજી
શિક્ષકનું કામ ભણાવવાનું છે, ભણાવવાનું કામ છોડીને બીજા કામમાં લગાવી દેવામાં આવે છે ચૂંટણી આવે એટલે. અમે એમાંથી અમને મુક્તિ મળશે, અમે બાળકો સુધી પહોંચી શકશું.
અચ્છા, પણ એમ નહીં તો બધા આ તમારી વાત બધી સાચી, પણ ઘણા બધા નેતાઓ એવું કહે કે ભાઈ આમાં તો બીજું કંઈક અલગ જ ગંધ આવતી હોય, એટલે ઘણા બધા વિરોધ પણ એ તો ઘણા બધા કરે છે આનો તો.
પણ એમાં આ થવાથી એમને નુકસાન થતું હોય.
અચ્છા.
હા, એમનું શું હોય, એમનો રાજનીતિક રોટલો શેકવાનો હોય, એ પોતાનો જાતિવાદ લઈને ક્યાંક ઊભા હોય કે જો આ બધું એક સાથે થઈ જાય તો પોતાનો જે એક જાતિવાદ છે, પોતાનું ગ્રુપ છે એ તૂટી જશે, કારણ કે એ બધી જગ્યાએ પહોંચી નહીં શકે. એટલે આ એક મારા અંદાજ મુજબ જો થાય સેન્ટ્રલ તો એ બહુ સારી વસ્તુ છે. અને આજકાલ તો હવેની જે જનરેશન છે ને, નવી નવી જનરેશન જે ખાસ કરીને અત્યારે જેને 18 વર્ષ પૂરા થયા છે એ બધા જ ભણેલા છે. આજ અમે શિક્ષકો ચર્ચા કરતા પહેલાં ડ્રોપ આઉટ રેશિયો જબરદસ્ત હતો કે લોકો 5 ધોરણ, 4 ધોરણ, 3 ધોરણ, 8 ધોરણ સુધી પાસ કરીને ક્યાં તો ફેલ કરીને છૂટી જતા. આજે લગભગ બધો જ 18 વર્ષના જેટલા પણ છોકરા આખા દેશમાં છે ને બધા ભણેલા અને માનસિક રીતે સક્ષમ. હવે એને ખબર છે કોણ આપણને ઉલ્લુ બનાવે છે, અને કોણ આપણને લઈ જવા માંગે છે.
એવું નથી, વિકાસની વાત કરીએ તો વિકાસ લગભગ દરેક ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક થયો તો છે જ, બરાબર છે.
100% થયો છે બધા ક્ષેત્રમાં.
1990 થી અત્યારની વાત કરીએ ને આપણે તો એના શારીરિક જે સરેરાશ જે ઉંમર છે ને 65, પહેલા 62 વર્ષ હતી, અત્યારે 67 વર્ષ થઈ ગઈ, 5 વર્ષ આયુષ્ય વધ્યું છે. એનો મતલબ ક્યાંક ને ક્યાંક આરોગ્ય ક્ષેત્રે પણ આપણે તંદુરસ્તી છે, માનસિક વિકાસ થયો છે અને આધુનિકતા પણ અત્યારે એટલી જ જોવા મળે છે આપણને.
આગળ આવ્યું છે.
એ બધું ઠીક. હા, ઠીક કહો છો.
આજે એક દેશવાળું આપણે વાતો કરીએ છીએ, આમાં હશે ઘણા બધા એવી વસ્તુઓ હશે જે આપણે સુધારવાની જરૂર છે, પણ સારી સરકાર, સારા નેતાઓ કોને કહેવાય? જે એ લોકો ચર્ચા કરે અને એને સોલ્વ કરે. કેમ કે આમાં જનરલી કેવું હોય કે જેમ કે કંઈક મને નથી આવડતું તો મારા બધા ટીચર્સ હેલ્પ કરે. એ રીતે જે પાર્ટી એમને કહે છે કે લાગે છે કે આનાથી કંઈક નુકસાન છે, તો એ પોતાનો વ્યૂઝ આપે કે મારે આ પ્રોબ્લેમ દેખાય છે, તો સરકાર કામ કરશે. કેમ કે આપણે જે એક્ટ લાવીએ છીએ એના પહેલાં આપણે રાજ્યસભા લોકસભામાં ડિસ્કસ કરીએ છીએ કે ભાઈ આ અમારું બિલ લાવવાની ઈચ્છા છે, તમે કહો એ પ્રમાણે પછી વોટિંગ કરશું. તો આમાં ચર્ચા થાય ને તો સારો રિઝલ્ટ મળી શકે, સારો ફેરફાર આવી શકે છે.
આ બધી વાત તો ઠીક, પણ હમણાં રામ મંદિર આવ્યું અને આ બધા નેતાઓ પાટલી બધા બધાને ખબર હશે, પાટલી બદલે બધા નેતાઓ આજકાલ તો.
ઘણી બધી.
જ્યાં લાભ લાગે ત્યાં જતા રહે.
જેને ખબર છે કે મારી ખુરશી હટી શકે છે એ પછી એ પોતાની પાર્ટી બદલી નાખે છે.
હા, મેં આ શબ્દ વાપર્યો એટલે બધા એક સાથે બધાને બહુ
અત્યારે કેવું છે, મારું પેલા, ગામનું પછી.
અચ્છા,
જનતા નહીં, પેલા મારું. હું પોલિટિશિયન છું, મને લાગે છે કે આ પાર્ટીમાં હું સક્સેસ નથી, બદલી નાખો, સક્સેસ મળી જશે.
નહીં, હમણાં
ઘણી વખત એવું જોવા મળતું હોય છે કે અમુક પાર્ટી છે ને કામ કરવામાં ક્યાંક ને ક્યાંક કચાશ રાખતી હોય છે, કોઈનું સાંભળતી નથી, તો એના કર્મચારીઓ શું કરશે કે અહીંયા આપણે કહીએ છીએ એ પ્રમાણે આપણું સાંભળવામાં નહીં આવતું કે પછી કામ નથી.
તમે એક વાક્ય ભૂલી ગયા ભાઈ, એક વાર માસ્ટર સાહેબ ઉભા, તમે એક વાત ભૂલી ગયા. ઘણા બધા એવું કહે કે મારા મત વિસ્તારના લોકોનો અવાજ સાંભળીને એમની રાય લઈને જોડાયો, પણ લાગે ખરું એમના મત વિસ્તારના પૂછતા
કોઈ કોઈને પૂછવા નથી જતું.
ખાલી ચૂંટણી પૂરતા જ મત વિસ્તારના માણસો યાદ આવે છે. ચૂંટણી પછી તો લગભગ મત વિસ્તારના માણસો કોણ છે એ નથી
ખાલી પોતાની ખુરશી બચાવવા ખાતર માણસ ફેરબદલા કરતા હોય છે ઘણા બધા, અને જેવું નામ આવે પછી એ હટી પણ જતો હોય છે એ પ્રમાણે.
ધીમે ધીમે લોકશાહીમાંથી પછી વિશ્વાસ પણ ઉઠવા લાગે જો આવી રીતે પાર્ટી બદલ બદલ.
ઘણા બધા માણસો એવા હોય છે કે
આ તો પેલા જેવું છે કે કઈ લાઈનમાં જલ્દી પહોંચ્યા છે એ લાઈનમાં જોડાઈ જવાનું. આપણી લાઈન લાંબી લાગે છે ત્યાં પહોંચાય એ લાઈનમાં જોડાઈ જવાનું, ભાજપ વાળા આમાં જાય, પેલા આમાં જાય, એવી રીતે.
અચ્છા,
હા, એટલે હું ક્યાં જલ્દી સક્સેસફુલ મને મળે છે એમાં જોડાઈ જવાનું.
અને આખીર વાત તો એ છે, સરકારનો પહેલો મહત્વ કે ખુરશી અમારી પાસે હોય તો અમે સરકાર કહેવામાં આવશું, નહીતર પછી પક્ષ વિપક્ષ થઈ જશે. તો એમાં કેવું છે કે ખુરશી જ્યાં જતી હોય ને માણસો ત્યાં જતા હોય, નેતાઓ ત્યાં જતા હોય.
હા, ગુરુત્વાકર્ષણ બળ લાગુ પડે. મોટું
માસ્ટર સાહેબ હવે લાગ્યા હો બાકી.
ગુરુત્વાકર્ષણ બળ.
માસ્ટર સાહેબ હવે આયા.
જો મારે નામ ના પડે, જે પાર્ટીનું મોટું હોય નામ, બરોબર છે, બધા એમ થાય કે અહીંયા જઈને આપણું કામ થઈ જશે.
પણ આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે ને માસ્તર આલમ છે, શૈક્ષણિક તમારો એજ્યુકેશનનો વર્ક છે એ આમ તમને સાહેબે ગુરુત્વાકર્ષણની વાત કરી એટલે બધી ઘટનાઓ બને અને આમ સાયન્સ સાથે ને ગણિત સાથે તરત જોડી દેતા હોય.
પણ એ અમે આ જ અમારું કામ છે, અમે લોજિકલ રિઝનિંગથી કામ કરતા હોઈએ કે અત્યારે જે ચાલી રહ્યું છે શા માટે ચાલી રહ્યું છે, બરોબર. અને ખાસ કરીને ચૂંટણી કેવું છે, ચૂંટણીમાં તો અમે તો અમારા નાના લેવલે કામ કરતા હોય, ચૂંટણીવાળો તો એના મોટા લેવલ કરોડો રૂપિયા પોતાના ખર્ચ કરી અને એ લોકો ચૂંટણીમાં આયોજન કરી અને બધાને એવું હોય કે અમે સક્સેસફુલ જઈએ, પણ જો કામ કરે તો સક્સેસફુલ જાય અને ઘણી વખત કામ ન કરે તો કામ બતાવી દેવાનું. એક જ વસ્તુ,
એક જ વસ્તુ. હા, બતાવી
સૌથી અત્યારે શોર્ટકટ શું છે? પોતાની ભૂલ છુપાવવા બીજાની ભૂલ બતાવી દેવાની. તમે પ્રશ્ન પૂછો ને પોલિટિશિયનને, કોઈને પ્રશ્ન પૂછો ને કે તમે આ ભૂલ કેમ કરી, તો એનો જવાબ નહીં આપો મેં ભૂલ કેમ કરી, એનો ડિપ્લોમેટિક જવાબ આપી દેવાનો. તમે ગમે ત્યાં જાઓ ને એક જ ડિપ્લોમેટિક જવાબ, પોતાની ભૂલ છુપાઈ દેવાની, બીજાની ભૂલ કાઢી
એવું નહીં, એ એવું કહેવા માંગે છે કે પોલિટિશિયનથી છે ને ભૂલ થાય જ.
થાય જ, અને એમાં મારે બી થાય જ.
અને જો આમાં તો આપણું જે પણ કહેતા હોઈએ પક્ષ વિપક્ષ આપણે કરતા હોઈએ કે ભાઈ આ સારું છે ને તેમ સારું છે, પણ લાસ્ટમાં છેલ્લે શું થાય ખબર કે આપણે એક પાર્ટી તરફ અત્યારે ડિસ્કશન કરતા હોઈએ ને જ્યારે વોટિંગ થવાનું હોય ને આખી રાત રાતે રાત સરકાર બદલાઈ જાય. હું આજે એક પાર્ટીનું નામ કહું છું કે ભાઈ આ જીતશે, આ જીતશે, મારે આ વોટ છે, હું આની સરકાર સાથે જોડાવું છું. સવારે જેમ મને કંઈક સાંજે મળ્યું, ખાલી મારા જનરેશન નહીં, આપણા છોકરાઓમાં
પણ આ બહુ મોટું દૂષણ છે નહીં?
બહુ મોટું દૂષણ છે.
પણ આ તો એવું થાય પછી એમાં થયું ને કે ભાઈ કાલ ઉઠીને આપણે ઇલેક્શન તો પતી ગયું, હું કંઈ સરકારી કામ કચેરીમાં જાઉં ને પછી પૈસા આપવાના થાય ને હું કે પેજ રોવે કે જોયું ભાઈ આ ભ્રષ્ટાચાર થાય, પણ ભાઈ તમે વોટ આપતા ભ્રષ્ટાચાર કર્યો તો ને.
હા, શરૂઆત આપણને હકીકત એ છે, આપણને લગભગ અત્યારે કેવું છે, આપણો એવો મોટો વર્ગ છે જે સીધું જ ઇન્ફ્લુએન્સિંગ આવી જાય છે, ઇન્ફ્લુઅન્સ થઈ જાય છે કોઈના દ્વારા, કે પૈસા દ્વારા કે ધમકી દ્વારા કે જાતિવાદ દ્વારા,
લાલચ બહુ આપવામાં આવે છે અત્યારે.
બિચારો ગરીબ માણસ છે એમાં ફસાઈ જાય છે.
મોબાઈલો આપશે ને.
હા, બહુ
લાભો આપે ને વોટ ખરીદી લેતા હોય છે ને પછી પાછળ પસ્તાવાનો વારો થાય છે. સાચી વાત છે.
પણ આમાં કેવું છે, જો હવે આપણે આની વાત કરતા હતા કે એક દેશનું છે, એક માહોલનું છે, કે આ એક દેશ એક ઇલેક્શન બહુ સારું છે, પણ તમને એક વાત કહું, આમાંથી શું થાય છે, ઇન્ટેન્શન ખ્યાલ આવે છે કે ભાઈ સરકાર માંગે છે કે અમારા પ્રમાણે ચાલે. અત્યારે કેવું છે કે અત્યારની જે સરકાર છે એ કન્ટિન્યુઅસલી અત્યાર સુધી સારી પરફોર્મન્સ કર્યું, તો એના મગજમાં છે કે જો હું નેક્સ્ટ 5-1 વર્ષ રહી જાઉં તો હું પછી એને કન્ટિન્યુ કરતા કરતા એને શું કરું કે એક વખત આખું જે છે હું આખું ડિક્ટેટરશીપ જે કહેવાય ને આપણે રાજશાહી કરતા.
મહત્વનું કેવું છે હાલમાં કેવું છે તમે જુઓ ને તો કે ટ્રેનનું એન્જિન હોય ને જબરદસ્ત, તો જ એની પાછળ ટ્રેન ચાલે. બરાબર. હું કોઈ નામ ના આપી શકું, પણ હાલમાં આપણે ધારો કે આપણે જોઈએ કે ઘણા સમયથી તમે જુઓ Narendra Modi જી, બરોબર છે? તો Narendra Modi જી, હું કોઈ એમનો એવું નથી કોઈ એમનો કોઈનો ફેન છું કે કોઈનો વિરોધમાં છું. આપણે તમે જનરલી જુઓ ને તો અત્યારે જે છેલ્લા અમુક સમયથી કામ થયા છે, કોઈ કોમના વિરુદ્ધ.
માસ્ટર સાહેબ, તમે માસ્ટરની ભાષામાં વાત કરો, હું તો એવું કહું, તમે જે કહેવા માંગો એવું કહેવા માંગો છો કે ભાઈ માહોલ એક તરફી જ છે, અમે કોઈ નેતા નથી.
સામેના પક્ષમાં કોઈને કઈ છે જ નહીં તો ક્યાંથી થાય?
અચ્છા, એની યાર, પણ યાર રાહુલ ગાંધી, ભાઈ સાંભળો સાહેબ, રાહુલ ગાંધી ઘણું બધું ફર્યા, લાગતું નહીં કઈ થાય?
એમાં કેવું છે?
સાહેબ, ફરવાથી કશું ના થાય. હું તમને કહું, ધારો કે ક્રિકેટ ટીમ છે, 11 જણાની ટીમ છે, બરોબર? એટલે કેપ્ટનમાં ઠેકાણા ન હોય સાહેબ, ટીમ જીતે? સાહેબ, ટીમ જીતે જ નહીં.
આ કેપ્ટનનું નામ લીધું, આ કોચ સાહેબ ખુશ થઈ ગયા. હવે એમની વાત આવી એટલે.
સાહેબ, અમારે થોડા દિવસ પહેલા જ વાત થઈ હતી સાહેબ કે 100 સિંહના ટોળા હોય ને, એનો કેપ્ટન સાહેબ એક બીજું કોઈ જાનવર હોય ને, હરણ હોય કે શિયાળ હોય, તમને લાગે એ ટીમ જીતે જ નહીં, એ ડાયવર્ટ કરે, એક સિંહ અહીંયા મોકલે, એક અહીંયા મોકલે.
કેવું છે
આ સાહેબ જોરદાર બોલો, ઉભા રહો, સાંભળી લઈએ.
હું તો એટલું કહું, આખું ટોળું શિયાળનું હોય ને, આખું ટોળું શિયાળનું, સિંહ કેપ્ટન હોય ને એ ટીમ જીતી જાય. આખું ટોળું સિંહનું હોય અને કેપ્ટન શિયાળ હોય ને હારી જાય. કેપ્ટનમાં દમ નહીં ને, એટલે હું તો માનું. અત્યારે હું મોદી સાહેબ એવું નથી કે હું મોદીનો કોઈ બહુ મોટો ફેન છું, પણ એક છે.
ના, પણ ફેન હોવું તો કઈ ખરાબ વાત નથી ને.
મને મને હાલની દ્રષ્ટિએ જોઉં ને તો મોદી સાહેબનું ઘણા સમયથી હું જોતો હોય છું, એનું પર્સનલ લાઈફ બી જોતો હોય કે એ વ્યક્તિનું પર્સનલ લાઈફ શું, પોતાના ફેમિલી માટે શું કર્યું, જે કર્યું છે દેશ માટે કર્યું.
ચાહક હોવું જોઈએ.
આજે એ વિદેશમાં જાય ને, તમે અવારનવાર આપણે ન્યૂઝમાં જોતા હોય, મોદી સાહેબ જાય ને તો બધા ઊભા થઈ જાય,
એને લેવા માટે પણ એરપોર્ટ સુધી પહોંચી જાય.
મારે નામ ના આપવું, આપણે તમે રાહુલ સાહેબનું નામ દીધું, રાહુલભાઈ મોકલો સાહેબ, શું આવશે? તો એ દેશના રિપ્રેઝેન્ટેટિવ છે સાહેબ, દેશના રિપ્રેઝેન્ટેટિવ કોઈ ઓળખતું જ ન હોય સાહેબ. હું કઈ રીતે કહીશું હું એને મત આપું?
સાહેબ,
હું કોઈનો વિરોધમાં નથી સાહેબ, પણ સક્ષમ બનો સાહેબ, અમે તૈયાર છીએ સાહેબ. સક્ષમતા હશે ને, મને એટલી ખબર પડે.
સક્ષમ હોવું જરૂરી છે.
એક મારે ગુરુજીએ કીધું હતું કે તમારા સુધી જે પહોંચવાનું છે ને સાહેબ, એ તમારા સુધી પહોંચશે જો તમે સક્ષમ બનશો તો, બાકી આયેલું પાછું જતું રહેશે. સક્ષમ બની જાઓ કોઈ પણ. મોદી સક્ષમ છે. એ કોણ છે સાહેબ? એ સામાન્ય ઘરમાંથી જ આવ્યા હતા ને, એના જન્મથી કોઈ ભગવાન નતા બની ગયા, જન્મથી પ્રધાનમંત્રી, અને સામાન્ય ઘરમાં જન્મ લીધો, ખાધું પીધું, એની રોટલી શાક જ ખાધું હોય સાહેબ. આજે ક્યાં સુધી પહોંચ્યા? શા માટે? પૈસા ખવડાવે, એમની પાસે એટલા પૈસા હતા, કરોડો રૂપિયા ખવડાવીને પ્રધાનમંત્રી બને.
સાહેબ, આ તો તમે પ્રિન્સિપલ છો એની, એટલે હું કાપતો નથી, પણ મારું આમ મંચસ્વ છે કે હું આ કહેવા માંગુ છું, જનરલી કે હોય કે તમે લીડર છો એટલે એનો અર્થ એ નથી કે ભાઈ તમારે કોઈને જવાબદેહી નથી.
પોતાની સક્ષમતાથી બને.
હવે આપણા જે પ્રધાનમંત્રી છે બહુ સારું કામ કરી રહ્યા છે, એમ બધાનો રોલ છે આમાં. એક મોદી સરકારે કે પછી પર્ટિક્યુલર એક કોંગ્રેસ સરકારે એવું કંઈક કારનામું નથી કર્યું કે દેશ આટલો 75 વર્ષ જી લીધું છે. મહત્વનું શું છે કે તમે કામને સરાહો, પણ જે ભૂલ છે એનો સુધારો, એક્સેપ્ટન્સ. અત્યારે કેવું છે, હવે તમે છેલ્લા હું 9 વર્ષ 10 વર્ષથી આ સરકારે ક્યાંય પોતાના આપણા જે વડાપ્રધાને મીડિયા સાથે ઇન્ટરેક્ટ કરીને લાઈવ ઇન્ટરેક્શન પોતા જવાબ આપે, પ્રી પ્લાનિંગ બધું હોય છે ને, તો એમાં શું હોય છે કે કેટલીક વસ્તુ અમારે જાણવી છે એઝ અ ટીચર કે એઝ અ નોર્મલ સિટીઝન. હું માંગુ છું કે ભાઈ મને આનું જવાબ આપો કે આ કઈ રીતનું કરશો તમે. પણ આમાં કેવું છે સાહેબ કે
આમાં આ વસ્તુ છે ને એમાં હું પ્રકાશ પાડીશ સાહેબ. એક વસ્તુ મને
આમ તો આડે વાતો કરવા જઈએ ને બહુ મજા આવી વાતો કરવાની.
બે જ મિનિટ તમને કહું, હું વધારે સમય નહીં લઉં સાહેબ. એક ડોક્ટર ઓપરેશન કરે ને, મને ખબર છે, એક ડોક્ટર ઓપરેશન કરે ને એટલે પહેલા શું કરે, દર્દીને ટ્રેન્કુલાઇઝ કરી દે, ઇન્જેક્શન મારી અને બેભાન કરી દે, અને પછી એનું કાપકૂપ જે કરવું હોય થઈ જાય, પછી ડોક્ટર એ સાજો થઈ જાય, બરોબર. હવે એને ટ્રેન્કુલાઇઝ ન કરે, બેભાન ન કરે, બરોબર છે, અને ઘડી વળીએ પૂછે જો હવે હું આ ઓપરેશન કરું છું, જો આ તારું અમે આ ઇન્જેક્શન માર્યું, તો તમને શું લાગે ડોક્ટર એ દર્દીની હાલત શું થાય? સાહેબ અત્યારે આપણને બધા કેન્સરગ્રસ્તથી આ દેશ સાહેબ તમે વિચારો બીજા દેશો સાથે આપણો દેશ જ્યારે આઝાદ થયો ને સાહેબ, આટલા દેશમાં આપણે ક્યાં પહોંચ્યા? એટલે આપણી જે બીમારી છે ને એ બીમારી માટે સાહેબ જે અત્યારે કરી રહ્યા છે ને કે ટ્રેન્કુલાઇઝ કરી દેવાનું, ટ્રેન્કુલાઇઝ કરી દેવાનું, ઓપરેશન કરી લો સાહેબ, 5 વર્ષ પછી એ બધાને જવાબ આપશે, મને ખબર છે સાહેબ. અત્યારે એ કામ શું કરે છે? ઓપરેશન. ઓપરેશન પછી બધા બીમારી જે છે ને સાહેબ બધી બધી નીકળી જશે ને આપણો દેશ સાજો થઈ જશે અને સાહેબ ક્યાંક નો ક્યાંક પહોંચ્યો હશે.
નીકળી જવાની,
સર પહોંચ્યો જ છે આપણે.
અને બધાને જવાબ આપો સાહેબ, બધાને કેમ જવાબ આપો? હવે આ જાણ હું તમને કહું, અમે સાહેબ શિક્ષક છીએ ને સાહેબ, 50 છોકરા હોય, બરોબર છે. હવે હું બધાને જઈ, હા મારી બોડી લેંગ્વેજ એવી હોય ને આમ કરી, હા બોલો કોને શું પ્રશ્ન છે સાહેબ, બધા મારી ઉપર ચડી બેસે, તો મારું શું વેલ્યુ? કોઈ વેલ્યુ નહીં. પણ હું જેને આમ સક્ષમ થઈને કહી દઉં જેને પ્રશ્ન હોય ને એ મને વ્યક્તિગત પૂછો સાહેબ, તો તમે મોદી સાહેબ જવાબ આપવા તૈયાર છે, પણ એ બધાને જવાબ ન આપે, એના ડિપાર્ટમેન્ટ હોય, તમે એના ડિપાર્ટમેન્ટને પૂછો અને જવાબ આપશે જ. એ સીધી વસ્તુ છે સાહેબ, બધાને જવાબ કોઈ. અને પ્રધાનમંત્રી છે સાહેબ, એના ઘણા બધા કામ હોય, જવાબ ન આપી શકે. અને એવું નથી કે એને જવાબદારી નથી સ્વીકારી, જવાબદારી નથી સ્વીકારી એ સાબિત કરે.
ચલો બહુ મજા આવી બધા સાથે વાત કરીને, આમ લાગ્યા બહુ જાગૃત શિક્ષકો છે. બધાને thank you. અને એકલી બધાએ વોટ કરજો અને જાગૃત નાગરિક તરીકે અપીલ છે બધાને વોટ કરવાની. ખૂબ ખૂબ આભાર, thank you very much.